તો પ્રશ્ન 1, અખિલ બ્રહ્માંડમાં, અખિલ બ્રહ્માંડમાં કૃતિના કર્તા નામ જણાવો. તમારી પહેલા જ પદ્ય ચેપ્ટર છે અખિલ બ્રહ્માંડ, એ કૃતિ એના કર્તાનું નામ જણાવો. તો કર્તા કોણ છે ભાઈ? નરસિંહ મહેતા. કોણ છે ભાઈ? નરસિંહ મહેતા. બીજો જવાબ છે અખિલ બ્રહ્માંડમાં, અખિલ બ્રહ્માંડમાં કૃતિનું સાહિત્ય સ્વરૂપ જણાવો. તો શું છે ભાઈ? પદ. ત્રીજો પ્રશ્ન છે ગુજરાતી ભાષાના આદ્ય કવિ કોણ ઓળખાય છે? તો નરસિંહ મહેતા. કોણ ઓળખાય છે ભાઈ? નરસિંહ મહેતા. સ્પર્ધાની અંદર નરસિંહ મહેતાએ પ્રભાતિયા માટે કયો છંદ ઓળખાય છે? બોર્ડની એક્ઝામ માટે છંદ વાપર્યો છે. બોર્ડની એક્ઝામ માટે તમારા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે ઝૂલણા છંદ. જવાબમાં આવશે ઝૂલણા. પદ્ય 3ની અંદર, પદ્ય 3 ની અંદર પ્રશ્ન જોઈએ તો દમયંતી સ્વયંવર કૃતિનો સાહિત્ય પ્રકાર જણાવો. તો આખ્યાન ખંડ. કયું આવે ભાઈ? આખ્યાન ખંડ. મધ્યકાળમાં કવિ શિરોમણી તરીકે કોણ ઓળખાય છે? તો પ્રેમાનંદ. કોણ ઓળખાય છે ભાઈ? પ્રેમાનંદ. પ્રેમાનંદે આખ્યાનોનું કથાવસ્તુ શામાંથી પસંદ કર્યું છે? જવાબ આવશે પૌરાણિક. જવાબ આવશે પૌરાણિક. તો વિદ્યાર્થી મિત્રો, આ હતા ચેપ્ટર 1 અને ચેપ્ટર 3ના, જે તમારી પરીક્ષાની અંદર એ ઉપયોગી સાબિત થશે. તો હું આશા રાખું છું કે આ વિડીયોની અંદર તમને વધુને વધુ તમારી બોર્ડની એક્ઝામની અંદર તમને ઉપયોગી થાય અને તમારા વિડીયોની અંદર સમજણ પડી હશે. તો વિદ્યાર્થી મિત્રો, આપ જો આ ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને જો તમે તમારા મિત્રો જો તમારે 12માની બોર્ડની એક્ઝામ ટૂંક નજીક આવી રહી છે તો આ વીડિયો તમે જોશો તો તમારી બોર્ડની એક્ઝામની અંદર ગુજરાતીની અંદર તમારે ઉપયોગી સાબિત થશે. એટલે વધુને વધુ આપના મિત્રોને શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.